અમદાવાદ ખાતે વારસોની બંને સિઝનની સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણનું અનાવરણ કર્યું છે, જે ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની વધતી જતી પ્રતિભાઓનું પ્રદર્શન કરતી વખતે ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક ટેપેસ્ટ્રીને આગળ વધારે છે. ગુજરાતી લોકસંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય એટલે વારસો ત્રણ. ગુજરાતના સંગીત ધરોહર જાળવતું, તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડીને સેતુનું કાર્ય કરતું જે નામ મોખરે આવે છે એ છે વારસો. પ્રિયા સરૈયાના સપના અને મહેનતનું ફળ એટલે વારસો. આરંભથી જ વારસો થકી ગુજરાતની સંગીતનો મિજાજ બદલાયો તેમ લાગે છે. કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે. એવું સંગીત જે કર્ણપ્રિય પણ છે, લોકભોગ્ય પણ છે અને સાથે અત્યારની પેઢી શોખથી સાંભળી શકે તેવું છે. તેમાં લોકસંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય છે. વારસોની બંને સિઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણનું લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રિયા સરૈયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયા, કીર્તિ સાગઠિયા, અઘોરી મ્યુઝિક ક્રૂઝ, કેડીપ અને હાડડી જય માવાણી ઉપસ્થિત રહ્યા હતા.
મેડમ.
અ, વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે અ, જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ અ, ધુંધાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો.
મેડમ, વારસોમાં શું કન્ટેન્ટ રહેશે આપણા ગુજરાતી વારસોનું અને કેવી રીતે તમે એનું પ્રેઝન્ટેશન કરશો ઇન ફ્યુચર અને પ્રેઝન્ટ?
જે રીતે આપણે સિઝન વન અને સિઝન ટુ જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સા- ની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું અ, પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે અ, નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. So yes.